Bharuch જિલ્લામાં આવેલ હાંસોટ તાલુકાના અંભેટા ગામના એક હિન્દુ યુવાને મુસ્લિમોની ધાર્મિક લાગણી દુભાવતા મુસ્લિમોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને હાંસોટ બંધ પડાયો હતું. ત્યારે ભરૂચ ખાતે સોનેરી મહેલથી કલેક્ટર કચેરી સુધીની મુસ્લિમોએ રેલી કાઢી હતી અને કોઈ ધાર્મિક બાબતો સાથે રેલી કાઢી હોય તેના આજ સુધીના ઇતિહાસમાં આ રેલી અભૂતપૂર્વ હતી, જેમાં ભરૂચ જિલ્લાના ગામે ગામથી પચીસ થી ત્રીસ હજાર જેટલા મુસ્લિમ બિરાદરો જોડાયા હતા અને એક સુરે આ ધાર્મિક લાગણી દુભાવનાર શખ્સ સામે કડક પગલાં ભરાય તેવી માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
હાંસોટના અંભેટા ગામમાં સુનિલ ઉર્ફે સાજન મનસુખભાઈ તથા તેના ગ્રુપમાં આશરે પાંચ થી પાંત્રીસ થી વધારે સભ્યોએ વોટ્સઅપ સોશિયલ મીડિયા પર ઇસ્માઇલ ધર્મની લાગણી દુભાય તેવો મેસેજ ફરતો કર્યો હતો, જેના પગલે મુસ્લિમ સમાજના વિરોધને વંટોળ ઊભો થયો હતો. આજરોજ ભરૂચ જિલ્લાના તમામ મુસ્લિમ સંગઠનો, સંસ્થાઓના પ્રતિનિધિઓ તથા સમાજના લોકોએ ભરૂચ સોનેરી મહેલ સર્કલ પાસેથી વિશાળ રેલી કાઢી હતી, જેમાં સમગ્ર જિલ્લામાંથી અંદાજે હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. મુસ્લિમ ધર્મ અને સંગઠનોના ધજા, પતાકા અને વિશાળ રેલી શરૂ થતા જ શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બની ગયું હતું. તો બીજી બાજુ રેલીના કારણે શહેરમાં ઉત્તેજનાનું વાતાવરણ જોવા મળતું હતું. વિશાળ રેલી સોનેરી મહેલથી પાંચ બત્તી થઈ શક્તિનાથ ખાતે પહોંચતા રેલી ગરમાઈ હતી. ઉત્સાહમાં આવી ગયેલા કેટલાક મુસ્લિમ યુવકના ટોળા મુસ્લિમ ધર્મની ધજાઓ સાથે શિવ સર્કલ પર ચડી જઈ અલ્લાહો અકબરના નારા બોલાવતા વાતાવરણ તંગ બન્યું હતું. શક્તિનાથ વિસ્તારમાં હિન્દુ બહુલકુ વિસ્તાર હોય એક હિન્દુ યુવાને સામે જય શ્રી રામનો નારો લગાવતા રેલીમાં આવેલ પાંચસોથી વધુ લોકો યુવાનની પાછળ દોડતા એક તબક્કે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સામે મુસ્લિમ યુવાનોએ વધુ નારા લગાવતા ઉત્તેજના વ્યાપી હતી, જેના પગલે સમગ્ર શક્તિનાથ વિસ્તારનું વાતાવરણ ડહોળાયું હતું. જોકે વાત વણસે અને કોમી છમકલો થાય તે પહેલા જ પોલીસે સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. રેલીની જાહેરાતને પગલે જ ભરૂચ પોલીસ રેલી દ્વારા દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તે માટે પહેલેથી સતર્ક હતી અને જંગી પોલીસ કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો. વાતાવરણ તંગ બનતા ડીવાયએસપી કૌશિક પંડ્યાએ પોલીસ કુમકની મદદથી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો, જેના પગલે રેલી વિના વિઘ્ને કલેક્ટરાલય ખાતે પહોંચી હતી.
તમામ મુસ્લિમો છે. ભરૂચ જિલ્લાનું હાંસોટ ગામ છે, એની બાજુમાં નાનું એક અંભેટા ગામ છે. ત્યાંનો સુનિલ ઉર્ફે સાજન, જે મુસ્લિમ કહી ના શકીએ. અમારા આખા મુસ્લિમ સમય લોકો ફ્લો ગયેલા. આ સુનિલનું એકલાનું કામ કાવતરું નથી. આ દેશ છે, ઋષિ મુનિયાનો દેશ છે. અહીંયા હિન્દુના તહેવાર મુસ્લિમો ઉજવે, મુસ્લિમો ભરૂચ જિલ્લાના તમામ મુસ્લિમો પણ જોડાયેલા છે અને હિન્દુ ભાઈ.
બે દિવસ અગાઉ હાંસોટ પોલીસ સ્ટેશન વિસ્તારના અંભેટા ગામમાં જે બનાવ બનેલો તેના અનુસંધાને મુસ્લિમ સમાજમાં રોષની લાગણી ફેલાયેલી અને તેણે આવેદનપત્ર સ્વરૂપે કલેક્ટરશ્રી પાસે રજૂઆત કરવા સારું આજરોજ એક રેલીના સ્વરૂપે પાંચ બત્તીથી નીકળી અને કલેક્ટર કચેરી સુધી તમામ મુસ્લિમ સમાજના લોકો આવેલા અને આજરોજ તેઓએ પોતાની લાગણી આવેદનપત્ર આપી અને કલેક્ટરશ્રી સામે વ્યક્ત કરેલ છે. આજના દિવસે બનાવ કોઈ બનેલો નથી, કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે જળવાઈ રહેલ છે અને આવેદનપત્ર પણ શાંતિથી અપાઈ ગયેલ છે અને રેલી અત્યારે વિખરાઈ ગયેલ છે.
Avi Saiyed, S nine news, Bharuch.